ત્રણસો અને પંદર હજાર હવાલદાર છે એમાંથી તારા બાપ ની તને ક્યાંથી ખબર એક કામ કર તારી માને પૂછીશું એને તો ખબર જ હશે કે તારો બાપ કોણ છે હવે તારા પર લાગશે આઈપીસી ત્રણસો સાત અને ત્રણસો તેત્રીસ પોલીસ અધિકારીની હત્યાનો પ્રયાસ બિન જામીન પાત્ર કર

બધી કલમોની સજાનો સરવાળો કરી લેજે વાગેલા યસ સર વાગેલા चलो વિક્રમ નિર્દોષ છે એને કઈ થવું ન જોઈએ સર ऐसे ही सजा देते रहे हम इन गंदी नाली के कीड़ों को और वाहे गुरु सलामत रखे सदा धड़कते दिलों को मोटा भाई तमे मानो छे वो कई ज नहीं साहब मामूली बात में तमे तो बात मामूली होत तो शहर नो आवड़ो मोटो डॉन જાતે જ કોલેજમાં મારામારી કરવા ન આવત મોટા શહેરોમાં તો આવું છાશવારે થતું જ હોય કંચન ભાભી તમે જ સમજાવો ને ભાઈને છોકરાઓની કોલેજમાં તમને ભણવા મૂક્યા ને એ દિવસે જ મેં તમારા ભાઈને ના પાડીતી છોકરી ભલે ને ગમે તેટલી સીધી હોય પણ આ જમાનાના છોકરાઓનો શું ભરોસો અરે એવું હોય તો હું છોકરીઓની કોલેજમાં ભણીશ બસ પણ મારું ભણતર તો પૂરી જા તારા ભણતરને આપણા બાવન ગામના જુવાન છોકરા છોકરી આજે પણ એક વાહનમાં સાથે નથી બેસતા એ પરંપરા મારા કારણે ટકી છે આજે મને સમજાય છે કે તને છોકરા છોકરીની કોલેજમાં ભળવાની છૂટ આપીને મેં બહુ મોટી ભૂલ કરી હતી હવેથી આ ગામ છોડીને તારે ક્યાંય નથી જવાનું અને યાદ રાખજે તું બાવન ગામના નાથ પટેલ ગોરધનમુખીની દીકરી છે બાપુજીની આ વાત મગજમાંથી પંચાયત મારી નાખવાનો હુકમ કરે એ પહેલા જ આપઘાત કરીને મરી ગયા વાલમ જોગી નામના એક સંત પુરુષે તારા બાપુના હુકમની ઉપરવટ જઈ તેમના સંસ્કાર કરી ત્યાંને ત્યાં જ પ્રેમ મંદિર બનાવ્યું પણ તારા બાપુનો તાપ એવો છે કે મરનાર છોકરાની માં ચંપાડોસી સિવાય કોઈ જ ત્યાં દર્શન કરવા નથી જતું વાલમ જોગી વર્ષોથી વાટ જોઈને બેઠા છે પણ આ પંથકમાં કોઈને પ્રેમ થાય તો પ્રેમ મંદિરે જાય ને